એક પોપટ સફરજનના ઝાડ પર રહેતો હતો. રોજ તે ઉપર બેસીને લાલ લાલ ત્યાંથી પસાર થતો હતો. તેણે પોપટ જોયો અને પોપટ પર ગોળી ચલાવી. ગોળીથી પોપટ ઘાયલ થઈ ગયો. પોપટ ઘાયલ થઈને જમીન પર પડી ગયો. શિકારીએ સમજી લીધું કે પોપટ મરી ગયો છે અને શાંત ભાવે ત્યાંથી ચાલ્યો ગયો. આ બધું એ કબૂતરે જોઈ લીધું. તે તરત પોપટની પાસે દોડ્યો. પોપટ બેચારો દુઃખમાં બોલ્યો, "મારી મદદ કર, હું જીવવા માંગુ છું." કબૂતરે તરત પોપટને ઉઠાવ્યો અને એક સુરક્ષિત જગ્યા પર લઈ ગયો. ત્યાં કબૂતરે પોપટના શરીરમાંથી ગોળી કાઢી, દવા લગાડી અને પાટો બાંધ્યો. થોડા દિવસમાં પોપટ પાછો ઠીક થઈ ગયો. પોપટ ખુશ થઈને કબૂતરને કહે કે તું હી તો સાચો મિત્ર છે. પણ તેટલામાં કબૂતર ધીમે ધીમે રડવા લાગ્યો. પોપટે પૂછ્યું, "શા માટે રડી રહ્યો છે?" કબૂતર કહે.